છે. ભયાનક દુઃખની વાતો લઈને બેઠો છું. આનંદ સિવાય કહે છે ને સાહેબ, આ દુનિયામાં હે સનસની સાગરદાની એક ફરમાઈશ લઈએ આપણે. સનસની એટલે શું? ઘણો ટાઈમથી મેં કીધી નથી. તમે લાખ રૂપિયાનું દાન કે 2 લાખ રૂપિયાનું દાન કરશો, તમારો ટીવીમાં પેપરમાં ફોટો નહીં આવે, આજ તકમાં, સનસનીમાં. પણ તમે કોકને છરી મારીને લાખ રૂપિયા લઈ લેશો તો હવારમાં તમારો ફોટો આવશે ટીવીમાં, સનસનીમાં, આજ તકમાં, સનસનીમાં. શું કરવા? તમે ખરાબ કામ કર્યું, તમારો ટીવીમાં તરત ફોટો આવશે. સારા કામની આ દેશ દુનિયામાં વેલ્યુ છે નહીં. અત્યારે હું આ સાહિત્ય કરું છું, મારો ટીવી પેપરનો ફોટો ન આવે સનસનીમાં, આજ તકમાં કે Hakabha Gadhvi સાહિત્યકાર છે. પણ અહીં હું જેમ ફાવે એમ અત્યારે ગાડી બોલવા માંડું અને તમે બધો મને મને મનો મારવા અત્યારે લોહી જાણ કરી નાખો તો એ પાછું હોલમાં ટીવીમાં આવે. સનસનીમાં કેવી રીતે આવે ખબર છે? સનસની જુઓ, આ કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન, જે હમણાં જ કરતો હરતો મહાભારત અને ગીતાની વાતોને અચાનક મની ગયેલો બોલવા ગાળોને પબ્લિકે ચખાડ્યો મેથી પા, કારણ કે એનો જતો વાંક. એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા આવા બે નિર્દોષ કલાકાર, જેનો વારો પણ નતો આવ્યો, ગાવાનો આવી ગયો વારો મરવાનો. જો બેંજાવાળો ભાગ્યો છે, જુઓ, જો તબલાવાળાએ મુઠ્ઠી વાળી દીધી, જુઓ, જુઓ મંજીરાવાળો ઉગાડો પડે ચડી ગયો ખટેરામાં, જુઓ ડાયરો થઈ ગયો વિકળ શિખર સન સની બોલો હની બની. આટલી વાર લાગી. આ ખરાબ કામ. હા.